एकशे सत्तर एकशे सत्तर एक रुपए चालीस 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 पन्ना साठ सत्तर ऐसी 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 नव्वदी एक अग्रा એકવીસ ત્રીસ પંચવીસ ત્રીસ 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 ચાલીસ એકવે પંચાવન ત્રીસ સાત ત્રીસ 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 નવ પંચે પંચાણું ત્રીસ પંચવદ ત્રીસ નવ ત્રીશ નવું ચાલ

ચાર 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 સાત ચાર પન્ના પન્ના સમીર એક રૂપિયા સમીર કરી એક રૂપિયા સમીર ચાર ચાલીસ રૂપિયા ચાલીસ પન્ન ચાર બે